રામ રામ, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. નારાયણ મૂર્તિ ઉસાદ કરી દી, એટલે અમે હજી વ્લોગ ચાલુ નથી કર્યો. તો સવારના 9:30 જેવું શું હે, બિરાવી બિરાવીને લાગી ગયા જો કામે બધા. આ વહેલા લાગી ગયા. હું હમણાં બે દી થયા વાવ ગાળવા લાગુ, નથી ગાળવા લાગતો. આ વેલેરો કૂટાડે ને તો હવે ખેતી કામ થાય મારે બધું. હે, કોઈને ભાઈ કૂવો ગરવો હોય તો નારાયણ ભાઈ હમણાં એક બે દીમાં નવરો થઈ જવાનો છે. કોમેન્ટ કરજો કોઈને કૂવો ગાળવાનો હોય તો. હવે નવા કૂવા તો લગભગ ખેડૂત ના ગાળે, કારણ કે વરસ ભરાઈ ગયું બધાને. હવે ખેતીની તૈયારી કરવી હોય તો કોઈને અધૂરો કૂવો ગાળવો હોય તો કોન્ટેક કરજો, કોઈ ગાર કઢાવવો હોય તો. કાં બરાબર ને? નારાયણને બે દીનું કામ છે અને મારે તો કામનો પાર નથી. આ બધું એમને એમ પડ્યું હે. આ વાવ પૂરી થાય પછી આ ડબ્બો દાટી, એ પછી ખેતીની સરખી તૈયારી થાય. એટલે સવારના પોરમાં જોઈએ ઓલા બેન ચા બનાવે છે ને, નારાયણ કે બે કે દોઢ થાય કે કાઢ ને તો ચા બનાવી લઈએ તો ખોટી ના થાય. એટલે લાગી ગયો. કાલે બપોર પછીનો હાંજ સુધી ટૂંકમાં અહીંયા શેરિયા કાઢ્યા, હાથ આવ્યો ગયો તો ક્યાંક વાવ જેવા. વાવમાં એવું છે, માવઠું થયું ને પાણી ભરાઈ ગયા ખાડાઓમાં, એટલે બહુ પાણી હોય એટલે ના મેળ આવે. અને માવઠું આપણે આવ્યું પણ થોડુંક જ આવ્યું, દ્વારકાધીશની કૃપાથી બચી ગયા. આમ આગળ ગામડામાં આવ્યું ને એવું બધું નથી આવ્યું. અત્તાણ ઓછું આવ્યું ટૂંકમાં, આવ્યું ખરું પણ બીજા જેવું નહીં. કાલે ગરમીનું ઉકળાટ બહુ હતું, એમ હતું કે આવજે આવજે, તો કાલે બચી ગયા. હવે આજ શું થાય? આજ છે ઉગમણો પવન, જવા દો. આજ ઉગમણો પવન છે, શું થાય ભગવાન ભગવાન. ગરમી ઉકળાટ તો આજે હે. હવે જોવે આગળ. કાલ સાંજે જો ભડાકો કર્યો હતો ને પેઢાનો, એનો ગાર નીકળે છે અટાણે. આપણે ચા પાણી પીને અંદર અંદર જાહું આજ જોવા. અને ઓલું પાણી હજી જો એમનું આવે છે ધીરું ધીરું. થોડુંક ઓછું પડી ગયું ખાડાનું પાણી, તો આવે છે ધીરું ધીરું. હાલો, ડોલસો આવી ગયો આપણો. ત્યાં ઘરાક આવ્યું, નારાયણ ઘરાક આવ્યું.
વરસાદ થઈ ગયો, માવઠું થઈ ગયું, 2000 બરાબર છે.
ચાલુ છે વીડિયો.
હા હા.
કેતો રહેજો.
હા.
મારા બાપને પૂછવો જોઈએ.
<laughs>
આ ઉલ્લા તો કહે કે તુમને પૂછવું પડે.
આમાં એમ જ હોય.
જવા દો.
એમાં પાછા કહે કે આને પૂછવાનું ને આમ પૂછવાનું.
જવા દો.
આમાં ભાઈ આમ પૂછવું પડે, પછી કે કીની મોજકીનો કીધો તો.
હા હા, તો શું કરવાનું?
સડી બેહે.
રૂપિયા 25,000 ગળી જાય.
અડધા પૈસા આ દે ને, અડધા પૈસા આ દે ને.
હા, ના હો, હું મારા પાસે પૈસા આના થોડાક બાકી રાખ, આના 70,000 બાકી રાખવાના.
એ શું કારેલા દઈએ આના તમને દે તોય ઠાવકું. આર્ય ના પાડતો હતો. 15 નો કે ઘુમરો થયો નથી, દેવા નથી કે ઓછા 20 ફૂટના.
હા હા, પરવા આવતે
રાખી નાખજો.
આવતે આવતે
આવતે આપણે પાછી છે ને હો કરવી.
તઈ શું ભાવ લે હો?
હું
તઈ 2,500 ભાવ ના ઘટે આનો.
સો કરવાના.
હતાણ
નહીં બડે
ભાવ ઘટે ને તેથી હો કરવી મારે.
થોડી ઢીલો રસો ટાઈટ.
એ જઈ નાખે ને આ તો પડી પડી જવા દે આને.
પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
હટાણ જવા દે, થોડી કહે બાકી માપી નથી. જવા દે, મજા આવે તો.
આપણે વાં સરખી માંડ્યું ક્યાં બીજે થઈ ગારતા કાઢો.
ઈ જોઈ લેજે ને સરખી રહે કે
મારામ ના માનતો કા?
મારા પર આમ ના માનતો.
તમારા પડામાં છે તો તમારામાં છે. આ તો ઘર પાડીને પછી માંડી તો
હા, એ તમારે મેળી માથે માંડવાની છે.
આ ધારનું શું કર્યું તારે જઈ નજો તો
ધાર નથી જોતો ના.
માર્ગમાં પાથરી જાવ.
કદડો હે, કદડો, કાકરા ને કદડો ને બધું આવે એમાં.
રસ્તા નાખવા જેવો નહીં.
હાલો, 11 વાગ્યા હે નાની ને તારે હાવ ગરડી પાસે ચડાવી દીધો હો. જાવું હે મારે જોવા, જવા દે ધીરે ધીરે. જો કઈ આવી હે વાવ. ઊભું રાખવું છે ઘડીકમાં. પાટા આવે છે ધીમે ધીમે ઉપર લઈ જાવ. અરે હો યા બાકી બાવળિયામાં ઘા. જો આ બધું પાણી ઉપરથી આવે. સારી તો હે ને ગરમી થાય પછી રીત ને બીજું હવે હે ને અંદર જઈને જોઈ આવે, બીજું શું ખાવું નહીં. હવે ડોલ તો ભરી દે ને. હે નારાયણ નારાયણ તો ખાવ ગળે ગરડી લગાવી દીધો છે.
હાલા ડોલ તો ભરાઈ ગયો હે, જવા દે નીચે. મોબાઈલ મારો પલળી ગયો, ટચ કામ નથી કરતું. હજી ગાર તો ઘણો હો.
ઢીલો.
આ પાણી વધી ગયું. બોર સાઈડથી જે પાણી આવતું ને એમાં થોડોક વધારો થયો છે. બાકી આ પાણી તો ઉપરથી એમને આવે જ છે. જો આ ટચ બાચ બધું વિખાવા માંડ્યું, કારણ કે મોબાઈલની સ્ક્રીન આખી પલળી ગઈ છે. જોજો.
જવા દો.
અહીંયા ગરમી ના થાય ભાઈ, પાણીમાં ભરવું અઘરું લાગે, કારણ કે કંઈ હુજે નહીં પાવડો ક્યાં મારો હું થઈ. તો તો ખાડીમાં મોટર માંડી, મોટર ચાલુ કરો. हाँ, खाना खाना है,
हाँ,
टाइम हो गया, 11 बज गया, खाना खाने का टाइम हो गया।
भूख लगी यार।
हाँ, खाना तो पड़ेगा ना। लग जाए पानी।
सुबह उठते इनका पावड़ा पकड़ा।
हाँ।
अरे सुबह उठते इनका
हाँ, पानी थोड़ा बढ़ गया कि मुझे लग रहा है।
अंदर से तो पानी साफ है।
बारिश के वजह से बढ़ गया ना।
वो खड्डे में पानी आया, उसके हिसाब से बारिश आ गई।
हाँ, खड्डे वाला, हाँ, ये पानी भी थोड़ा बढ़ा।
हाँ, ये पानी सीधा ही है, ये तो पहले ही आ रहा था,
ना, इतना नहीं आ रहा था, कम आ रहा था,
तो ज्यादा हो गया।
अब थोड़ा बढ़ गया।
हाँ।
બાકી તો ઓલું ખાડાનું આવે એ વધ્યું હે, બીજો કંઈ વધારો થયો નથી. પાણી ક્યાં આવું?
આવા દો.
આમાં બારિશ જ આવે, ઝૂમ કરીને જોઈ લ્યો. હાલો, રૂંધાના 2:30 વાગી ગયા છે. હવે કંઈક હવા બહુ આવે, હાથમાં પવન થઈ ગયો. બપોર માટે ઉકળાટ થયો બીજી રીતનો. અને બપોરમાં આપણે વાવી ઉપર ઉતરીને જોયું તો અંદર ઉતરીને વાવ અંદર. અને પછી બપોરે ખાઈ 12:30 વાગે માપી હતી. હજી તો આપણે બહુ જ હજી વાર બાકી છે. 64 ફૂટ થઈ, હજી 6 ફૂટ બાકી છે. માપીને નારાયણને પગ તરફ જમીન હટી ગઈ હોય કે એવું થોડો હોય, હાવ નારાજ થઈ ગયો હતો. કેમ થયું તું એ બધું? હવે આવી ગયો ને મૂડ ઠીક થઈ ગયો કે બગડી ગયો મૂડ?
અરે નહીં.
માપીને પગ તરફ જમીન ખિસક ગઈ કે એસા થોડા હોતા હે કે હજી કે 64 ફૂટ જ થઈ, ભારી કરી કે હજી નારાયણ હાથ આઠ દી અહીંયા નહીં રોકાવાનું થાય, કારણ કે પાણો એવો ભટકી રહ્યો નહીં, કઠોર છે ગાર કે થઈ ગયો.
આમ કહી દે ને કે ટેન્શન નહીં લેતા, હું કરી નાખું.
હે?
આમ કહી નાખો ને કે દઈ નાખું બહાર વધારે.
હા, તો તારે કરવાની જ છે.
હા, તો થોડોક તૂટવા દઉં નહીં કે આમ કહી દે ને.
તૂટવા ક્યાંથી દે? તૂટતું તૂટીમ છો એવું કઈ ભાઈ બહાર નથી કરેલ છે તૂટ. ગાર કેટલોક છે?
થોડોક છે.
એટલે હે ને જરાક માટીનું મૂળ બગડી ગયું. હવે તો થઈ ગયું ચોખ્ખું, સાફ કરી નાખ્યું પણ. હવે ટ્રેક્ટર આવે છે પછી બોર પડે, ત્યાં સુધી કંઈ ના થાય. 4 વાગ્યા છે, ટ્રેક્ટર નથી આવ્યું. એટલે ડુંગરસિંહ આવી ગયો છે. ડુંગરસિંહને વાવ પાણીની ભરાઈ ગઈ ને જનરેટર ગોતે સવારનો, એટલે આવ્યો છે તપાસ કરવા. આમાં ક્યાંય જનરેટર હોય ને તો એક જણાનો કોન્ટેક્ટ કરાવ્યો.
થોડીક મહેરબાની કરીને તરપાળને થોડોક ભરાઈ ગયો જાનું ખેસ. દોય પાડે મુંડા પકડન ભેળા વેવે દિશા
લંબાની જ કેવો
હે
ના કન દોય પાડે થોડાક
અહીંયા હોય તો.
હા, પાણી કોઈ વરસાદ ગાજે છે, હવે શું થાય?
ડગલે નાલ મંગા
બધા બેઠા બેઠા ગપ્પા મારે, આવો મજા આવે ને.
દો એક ત્રણ ચાર ભાટા ના મેલ દે
હા, સા બગાડે.
એ હેઠ ડગલે પર ખાટ.
જાનું કોઈ પાડું મુંડા પેક વેવે રહેશે ને.
વાય માપવી પાછી.
પૂરી થઈ ગઈ.
વાય માપી તો મોં હાવ એવડું થઈ ગયું હતું.
વાંધો નહીં યાર, બંધ કરે દો.
તને કેવી તકલીફ પડી હતી વરસાદમાં રાતે?
વરસાદમાં એટલે તકલીફ બકલીફ મને કાંઈ નથી.
તો વીડિયો.
તાલપત્રી પકડીને બેઠો હતો.
ખાસ અહીંયા પાસે મકાન બકાન કઈ છે નહીં?
ટ્રેક્ટર હતો, ટ્રેક્ટરને આડો ફેરવી લીધો. પવન આવે.
લોટ કે ગોદડા કે કઈ પલળ્યું હતું? લોટ કે ગોદડા આને જો બધું પલળી ગયું.
1200 રૂપિયા લઈ ગયો, ઓલી ખટારાને આવે ઈ.
હા.
એમાં શું પલળે?
ઉડી નહીં પવનની.
આમ ટ્રેક્ટર ઉપર રાખી લીધો.
હા.
પવનની ઝાપટ આવે એટલે ડાયરેક્ટ થોડોક ટ્રેક્ટર ચાલીને પછી આવે મારા આગળ.
એટલો તો તૈયાર. આને જો હું કહેતો હતો કે ભાઈ તું હાલ હાલ.
જો આ બાજુથી પહેલા પવન ઉપડ્યો આમ, તો ટ્રેક્ટર આમ ઊભો કરેલો હતો.
હા.
આમ તો ઉપડ્યો તો થોડા થોડા છાંટા આવ્યા.
હા.
તો એ ખમી ગયો. ફરી મારા હારે આમ નીચે નીચે ફરીને પાછી આવી આમ. ટ્રેક્ટરને રિવર્સ મારીને પાછો આમ ગાલીને આમ ઊભો કરી દીધો ઝૂંપડાને. ઝાપટ આવે તો નીચે આમ જ આવતી હતી વરસાદ.
હા.
વરસાદને પવન ઝાપટ આવે એટલે થોડોક ટ્રેક્ટરને ટલ્લો લાગે ને રોકાઈ જાય.
હા.
ત્યાં સુધી પવન ઝૂંપડાને કાંઈ ન થાય, પકડીને બેહી રહ્યા.
આને હવે કીધું, મેં કીધું સામાન તો
હંગળે બેહી જવા.
એવું બધું છે. હા, સુનિલ.
એનું નામ શું છે?
મુરુભાઈ ચેતરિયા.
पड़ गयो। देवी डूंगरी, देखो, मो दो ही हाफ हुई, फिर डूबियोड़ा।
ચેતન કઈ?
કઈ ને કે હું યાર થાર નામ થોડું લીધો, મું કે નામ ને લીધો યાર, નારો કર્યો કે હું તો વઠા યાર સાઈડ હું કા કામ કે એ ડુંગરમાં માંગ્યા યાર કે મું કે શેન की ये बताओ। हाँ, नहीं।
હાલો, 6:30 વાગી ગયા. બેઠા બેઠા બહુ બેઠા, વાં બેઠા, અહીં બેઠા, બહુ ટાઈમ કાઢી લીધો, પણ ટ્રેક્ટર ના આવ્યું. પછી ટ્રેક્ટરમાં ડીઝલ થઈ ગયું ને આ કોકે અમારા ગામમાં અફવા એવી તત્વો ફેલાવી દીધી, અમુક તત્વોએ, કે આ લડાઈનું હાલે તો ડીઝલ ને પેટ્રોલ ને બધું બંધ થઈ જાય. એટલે પબ્લિક બધી સડી બેઠી, બધું ડીઝલ હારી ગઈ. ત્રણ ચાર પંપમાં ક્યાંય ડીઝલ છે નહીં. ડીઝલ વગરનું ટ્રેક્ટરને કામ કરવા અમે ગયા હતા ટ્રેક્ટર લેવા, પણ એ ડીઝલ નથી ટ્રેક્ટરમાં, અહીં પૂગે એટલું. અને પેટ્રોલ પંપે ડીઝલ મળતું નથી. ડીઝલ વગર કામ અટકી ગયું. નારાયણ જો ગેમ રમે, વીડિયો જોઈ, ફિલ્મ જોઈ. પછી આમાં કેમ આપણી વાવ ખૂટે? હે, આપણી વાવ આમાં કેમ પૂરી થાય? આવું કરે એટલે.
શું કીધું?
ડીઝલ જ નથી. ડીઝલ અહીંયા ટ્રેક્ટરમાં નથી ને પેટ્રોલ પંપે નથી.
તો કહેવાનું હોય ને કે ભાઈ, તો અમને કહેતા તો ખરી કે.
એ હજી ઉતરતા હતા, ગેસ નીકળી ગયો વાવમાં.
बनाओ बाटी बाटी, अभी दूसरा कुछ नहीं होगा। हैं? होल पड़े कि ना पड़े, खाऊं तो जो है ना।
ट्रैक्टर की टांकी में बिल्कुल डीजल
नहीं, यहाँ नहीं पहुंच पाएगा। हाँ, फिर रास्ते में बंद हो जाएगा तो क्या करेंगे?
हाँ, सही है भैया।
डीजल तो है नहीं।
हाँ। गांव में अपने दादा को डीजल मिल गया?
नहीं, तीन पंप भटक चुके हैं, अभी तक नहीं मिला कहीं भी। कल आएगा। બંધ બંધ થવાનું ડીઝલ પર પબ્લિક પછી સમજે નહીં. વરી જાય એટલે વરી જાય. હું આગળ ટ્રેક્ટર લેવા ગયો તો ભાઈ એમાં નથી અહીં પૂગે એટલું. એટલે વાવનું કામ ઠપ થઈ ગયું બપોર પછી. તો આ રાતા ગયો છે.
50-50 लीटर કોણ ભરના? એડો રાખે દે।
કામ બંધ છે ને એટલે હવે દૂધ વાળી ચા પીવાની બંધ. કારણ કે ચા બહુ પીવાઈ ગયા. બપોર પછીનો આ ચોથો ચા છે. દૂધ બૂધ ખરાબ હો ગયા. એટલે હે ને હવે
क्या है रमेश भाई, अपन एक घर की तरह हो गए।
हाँ।
हैं? जैसा अपना एक ही परिवार, एक घर की तरह हो गए अपन।
પેલા ઈનો પીધો, પછી અમારો પીધો, હવે પાછો ઈનો પી કોરો.
પછી હાંજે પાછો તમારો.
હવે ઈ જ કરવાનું છે, આપણે બેઠા બેઠા ચા જ પીવાનું છે. કામ તો બંધ થઈ ગયું.
હા.
હાલો, 7 વાગ્યા છે. આડે આવરોથી છે ને ડીઝલનો જુગાડ કર્યો, 5 લીટરનું કઈ ભરી આવ્યા. અહીંયા છે સોનુનો આખો અડ્ડો, એક કમ્પ્રેશન ફાટલ પીડ્યું. હવે એને 5 લીટર નાખીને આપણે પુગાડી વેલેરું તો સવારે દાર પડે, અટાણે તો ના પડે. કારણ પછી આ સવારે દાર પાડવા માંડીએ સોનુની, તો અમારો વારો વરી કાલ બપોર પછી આવીએ. એટલે ટ્રેક્ટર જ સાંજે આપણે પુગાડી દેવાનું સવારે, તો સવારમાં આપણે પડી જાય. હાલો, સાંજના 7:45 વાગી ગયા છે અને ટ્રેક્ટર આપણે આવી ગયું છે આપણી વાડી. સવારે દાર પાડવાના છે, સવારે કામ ચાલુ થાય વાવનું. અને વરસાદ આમ ઉગમણો જ બહુ ઠોઠા દીધા છે. અહીંયા મામાનું ગામ ટંકાળિયા ને પૂર કાઢી ગયો. આપણે આજ બચી ગયા, ભાગશાળી છે એમ બચી જાય વારે પરે. હા, કેટલી વારી ખબર ના પડે, પણ આમ બસતા આવી છે પહેલેથી. પરવાય ઘણા માવઠા થયા, વાંધો નથી આવતો, બહુ નુકસાન નથી આવતી. એટલે વિડીયોને કરી નાખે પૂરો. કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.